girsomnath જિલ્લામાં ચૂંટણી પૂર્ણ થયા બાદ પણ ચૂંટણી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં ડિમોલિશનની કામગીરી પર સવાલ ઉઠ્યા તો હવે સૂત્રાપાડા તાલુકાના બરુલા ગામે ભાજપના નેતાએ તળાવ ઊંડું કરવાની કામગીરીમાં સવાલો ઉઠાવ્યા છે. સોશિયલ મીડિયામાં પણ તેનો વિડીયો વાયરલ થયેલ હતો. આ બાબતે કલેક્ટર દ્વારા પણ તપાસના આદેશ અપાયા હતા અને તળાવનો પાળો અને રસ્તા બનાવવાની કામગીરી પૂરજોશમાં કરાઈ છે, ત્યારે આ તળાવ ઊંડું કરવામાં જે માટી કાઢવામાં આવી રહી છે તેમાં મોટો ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ થયો છે. આ બાબતે બરુલા ગામના સરપંચ સામતવાળા તથા ગામના લોકોએ પત્રકાર પરિષદ યોજી અને ખુલાસો કર્યો હતો, જેમાં ગામમાં ઘણા સમયથી પાણીની સમસ્યા હતી, જેથી મહિલાઓએ દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડતું હતું. ત્યારે છેલ્લા 4 વર્ષથી આ તળાવ ઊંડું કરવાની રજૂઆત ગામના સરપંચ તથા ગામ લોકો દ્વારા કરવામાં આવી હતી, જેથી પાણીનો મોટો સંગ્રહ થઈ શકે, જેની આતુરતાનો અંત આવ્યો અને ગ્રામ પંચાયતના લેટરપેડ પર થયેલા ઠરાવ અને સરકારી પુરાવાઓ સરપંચે રજૂ કરેલ હતા, જેમાં કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર નથી. રાજકીય રોટલા શેકવા સોશિયલ મીડિયા પર આક્ષેપ થઈ રહ્યાનો સરપંચે ખુલાસો કરેલ હતો. આ બાબતે કાર્યપાલક ઇજનેરે પણ જણાવ્યું હતું કે મંજૂરી લઈને આ કામ થઈ રહ્યું છે.
પહેલાં તો પ્રશાસનનો આભાર કે અમારા ગામમાં એટલી સ્પીડેથી તંત્રએ કામ કર્યું છે. જે સાહેબ છે એનો કલેક્ટર સાહેબ છે, એસડીએમ સાહેબ છે, મામલતદાર સાહેબ છે, એનો ખૂબ આભાર કે અમારા ગામમાં એટલી ઝડપથી કામગીરી ચાલુ કરી અને એ બાબતનો અમારે સંતોષ છે. મેં બીજું કહેવાનું એ છે કે અમારા ગામમાં જે તળાવનો પાળો છે એ ભેખડ ધસવાને કારણે આ થોડીક સમસ્યા થઈ છે. બાકી બધું કમ્પ્લીટ છે, કોઈ પ્રોબ્લેમ નથી. અને અમે વારંવાર રજૂઆત, 4 વર્ષથી અમારી રજૂઆતને કારણે આ વખતે અમારે માટી કામ કાઢવાની મંજૂરી અમે ગ્રામ પંચાયતે ઠરાવ કરીને આપી છે. અને 4 વર્ષ પછી દર વર્ષે અમે ઠરાવ કરતા પણ ક્યારેય માટી કામ થયું નથી. આ વખતે સારી રીતે માટી કામ થયું છે, નીકળી છે માટી, અને એ બાબતનો અમારે સંતોષ છે કે કાયમી માટે પાણીની સમસ્યાનો હલ થયો છે. અને બીજું કે અમારા ગામમાં એટલી રેસી જમીન છે કે અત્યારે ચોમાસામાં રેસાઈ જાય છે, શિયાળામાં વાવેતર કરતા તો પાણીનો પ્રોબ્લેમ બહુ મોટી સમસ્યા હતી પાણીની. એટલે આ વખતેથી હવે એ પણ અમારે થોડોક બેનિફિટ મળશે, થોડોક નહીં જાજો બેનિફિટ મળવાનો છે.
ભ્રષ્ટાચારની વાત આવે.
ના, ભ્રષ્ટાચારની વાત આવે તો ભ્રષ્ટાચાર થયો નથી કોઈ પણ બાબતે, કારણ કે અમે અમારી રજૂઆતને કારણે આ લોકો આવ્યા છે. અમે 4 વર્ષની તપસ્યા પછી આ લોકો અત્યારે અમારા ગામમાં માટી કામ કરવા માટે આવ્યા છે, એટલે પ્રતિ આરોપ તો આપણે કોઈ સામે લગાવી જ ન શકીએ.
2-4 દિવસથી સોશિયલ મીડિયામાં જે અમારા ગામના તળાવની પ્રક્રિયા ચાલુ છે એમાં હું કહેવા માગું છું કે જે તળાવનું ખોદકામ થયું છે એ કાયદાકીય રીતે અને ગ્રામજનોના મંજૂરીથી કરવામાં આવ્યું છે. આ લોકોએ આ વર્ષે જે તળાવનું ખોદકામ કર્યું એ તો વેસ્ટ વિયર સાઇટ કરેલું છે.
આ જે રસ્તાની બાજુમાં તળાવ ખોદેલું છે એ તો 2 વર્ષ પહેલાં એગ્રો કંપનીએ કરેલું છે. જે તળાવમાં પાળામાં તિરાડ પડી અને રસ્તામાં જે તિરાડ પડી એને કુદરતી ઘટના કહી શકાય. કારણ કે અમારા ગામની માટી ગરકાવ છે, એના લીધે એવું થયું છે. આમાં કોઈ નેશનલ હાઈવે ઓથોરિટી કે કોઈ એજન્સીનો દોષ નથી.
બરુલા ગામ છે, એમાં તળાવ છે ને, હા ઉપરું હતું ને, કઈ નહોતું એમાં, પાણી જ ન રહેતું. એટલે આ તળાવ ઊંડું છે પછી અમારે ફાયદો થયો. સરપંચની મંજૂરી લીધી, સરપંચે ગામ આખાએ કહ્યું ને તળાવ ઊંડું કરાવ્યું. તો હવે અમારે આ પાણીની હમું પડીએ વાડી વિસ્તારમાં ને, નકર અમે આમ ફરવા ભરવા જાશું ક્યાં ક્યાં. ના, કઈ ગેરકાયદેસર નથી. ગામનાની મંજૂરી લીધી ને પછી ખોદાવી. કોઈ ગામના કહી દે ક્યાંય નથી મંજૂરી લીધી, તો એ બધાને પાણી હાટું થઈને જરૂર હતી ત્યાં તો એ ઊંડું કરાવ્યું. નટાણી ગામના કોણ કે ખોટી વાતું છે ને, અફવા ઉડાડી, આમ છે ને તેમ છે ને.
સમગ્ર પહેલાં તો તમારે મીડિયાનો અમે આભાર માનીએ છીએ કે તમે અહીંયા સ્થળ તપાસ કરવા માટે આવ્યા છો અને સાચી હકીકત જે કંઈ પણ છે, જે ઘટના બની છે એના માટે તમે આવી અને જે આગળ સોશિયલ મીડિયામાં ખોટો મેસેજ અને ખોટા જે રેકોર્ડિંગ કરીને વાયરલ કરવામાં આવ્યા છે એ તમે એને સાચી હકીકત બતાવજો. અને અમે તંત્રનો આભાર માનીએ છીએ એમ કે ભાઈ બરુલા ગામ જે ભૌગોલિક સ્થિતિ એવી છે કે અહીંયા પાણીનો કોઈ સંગ્રહ કરવાનો સ્ત્રોત નથી એમ. અમે છેલ્લા 3 વર્ષથી અમારા નેતાઓને આજીજી કરતા હતા એમ, તો આ વખતે અમને મોકો મળ્યો છે એમ. નેશનલ હાઈવે ઓથોરિટીએ અમારી વાત સાંભળી અને જે કંઈ પણ કામ કર્યું છે અને માટી ઉપાડી છે એ સરકારના નિયમ મુજબ જે તંત્રએ પરમિશન આપી હતી એ પ્રમાણે જ નિયમ મુજબ માટીનું અહીંથી ખોદાણ કામ કરી અને લઈ ગયા છે એમ. બીજી વસ્તુ એ કે અમારી બેન દીકરી જે રાતના 10-11 વાગ્યા સુધી પાણી માટે જે વલખા મારે છે એમ, એને કાયમ માટેનું આ સોલ્યુશન લાવ્યું છે એમ. પછી ખેડૂતોને માનો કે ચોમાસામાં આ જમીન રેસાઈ જાય છે એમ, અને શિયાળો પાકમાં છેલ્લા જે પાણી આપવાના પિયત હોય છે એ ઘટી જાય છે એમ, તો એમાં સીધે સીધો તમામ ગ્રામજનોના ખેડૂને ફાયદો થવાનો છે એમ.
સિંચાઈ વિભાગ, પંચાયત સિંચાઈ વિભાગ વિસ્તારમાં તળાવ છે, જેમાં નેશનલ હાઈવે માટી કાઢવામાં આવેલો હતો. ચોમાસામાં ભારે તળાવમાં પૂર આવતા અને આજુબાજુના ખેતરો પાણી ભરાતા તળાવમાંથી, ખેતરમાંથી પાણી નીચે સીપેજનું થઈને તળાવમાં જતા માટી વરણ પ્રકારની હોય, નીચે બધું ધસીને કોલેપ્સ થઈ ગયેલી છે. જેના માટે તળાવનું પાડાની સ્ટ્રેન્થનિંગ કામ હાલ રસ્તા માટે ડાયવર્ઝનની કામગીરી ચાલુ છે અને કલાકમાં રસ્તો ચાલુ થઈ જશે અને માટી પાડા સ્ટ્રેન્થનિંગ માટેની કામગીરી પણ વરસાદ થઈ જતા એ પણ સ્ટ્રેન્થનિંગ કામગીરી ચાલુ કરવામાં આવશે.
સર, આ લીગલી રીતે માટી કાઢવામાં આવી છે કે અનલીગલી રીતે?
લીગલ નિયમોનુસાર જ માટી કાઢવામાં આવેલી છે. જે લોકોને હાઈવેને રોયલ્ટી ભરપાઈ કરીને માટી ઉપાડવામાં આવી રહી.
તમામ નિયમોના પાલન કરવામાં આવ્યા છે કે?
હા, નિયમોનું પાલન કરવામાં આવેલા જ છે, પણ માટી જે છે ધોરણ પ્રકારની ચોમાસાના વરસાદના કારણે ખેતરમાં પાણી ભર નીચેથી સીપેજ થઈને તળાવમાં પાણી ગયેલ છે, જેના કારણે નીચેથી બેઝમાંથી પાણી કોલેપ્સ, માટી કોલેપ્સ થઈને પડી ગઈ છે, જેના કારણે તળાવને માટી પડવાનું નુકસાન થયું.